આરોપીઓ વિરુદ્ધમાં 71 ગુના દાખલ. કાપડના વેપારીને ટ્રેડિંગમાં સારો પ્રોફિટ આપવાની લાલચ આપી ત્રણ ઠગબાજે 51.81 લાખ પડાવ્યા. રિંગ રોડ પર આવેલા ઇન્ડિયા માર્ટમાં કાપડનો વેપાર કરતા વેપારીને સાયબર ફ્રોડ કરતી ટોળકીએ યુએસડીટીમાં સારો પ્રોફિટ આપવામાં આવશે તેવી લાલચ આપી હતી, જેમાં ટ્રેડિંગ અને રૂપિયા ઉપાડવાના અલગ અલગ ચાર્જ પેટે ટુકડે ટુકડે ટોળકીએ રૂપિયા 51.81 લાખ પડાવી લીધા હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ હતી. પોલીસે આ કેસમાં પોતાના ખાતાનો ઉપયોગ કરવામાં આપતા અમદાવાદના ત્રણ ઠગબાજને ઝડપી લીધા હતા, જેમાં બે જણાની સામે આ જ પ્રકારના ગુના કરીને ઠગાઈની દેશભરમાં 71 જેટલી ફરિયાદો નોંધાઈ છે. ટોળકીએ ગૌરવ પાસેથી રૂપિયા વિડ્રો કરવાના ચાર્જ પેટે ટુકડે ટુકડે રૂપિયા 51.81 લાખ જેટલી રકમ અલગ અલગ ખાતાઓમાં જમા કરાવીને પડાવી લીધી હતી. આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધીને આ કેસમાં 22 વર્ષીય યશ દશરથ ભગવાનદાસ પંચાલ, જે વાયરિંગ કરે છે અને રહે માધવ કોમ્પ્લેક્સ, મેજિક મસાલા હોટેલ પાસે, રિંગ રોડ, વસ્ત્રાલ, અમદાવાદ, મૂળ રહે ગઢ મડાના દિશા, બનાસકાંઠા, તેમજ 50 વર્ષીય રાકેશ બચુભાઈ વઘાસિયા, જે રત્ન કલાકાર છે અને રહે શ્રીરામ હાઇટ્સ, નરોડા જીઆઈડીસી, અમદાવાદ, મૂળ રહે ઉના, ગીર સોમનાથ, તેમજ 32 વર્ષીય શન્ની મહેન્દ્ર રાયકુંવર, જે ડ્રાઈવર છે અને રહે દેવનંદન પાર્ક, અંકુ ચોકડી, નરોડા, અમદાવાદને ઝડપી લીધા હતા. 30,000 જેટલું કમિશન લેતા હતા. આ ત્રણ જણાએ કમિશનની લાલચમાં પોતાનો ખાતાનો ઉપયોગ સાયબર ક્રાઇમ કરતી ટોળકીને કરવા દેતા હતા. યશ પંચાલ સામે આંધ્રપ્રદેશ, આસામ, છત્તીસગઢ, દિલ્હી, ગુજરાત, હરિયાણા, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન અને તમિલનાડુ, તેલંગાણા મળીને કુલ 58 જેટલા ગુના નોંધાયા છે. જ્યારે રાજેશ વઘાસિયા સામે પણ આ જ રીતે અલગ અલગ રાજ્યોમાં 13 ફરિયાદો નોંધાઈ છે. એક લેવડ દેવડમાં રૂપિયા 30,000 જેટલું કમિશન લેતા હતા.